હા મિત્રો, હું ના એ તાર અવાજ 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 કેમ બેહી ગયો બોલતા?
હેને કે હું ચોકલેટ, ગુલ્ફી ને ફ્રૂટી પીતો નથી. મિત્રો, હું પેલા ગાય મારી.
આ જોઈ લ્યો આ હા એ મિત્રો આ તો મિત્રો આપણે આવી ગયા છીએ ફૂલવાડીએ ને જો અહીંયા એક તલાવડા જેવું છે અહીંયા. તો હલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? ફરી એક નવા વ્લોગની શરૂઆત આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને ફ્રેશ વ્લોગની શરૂઆત કરી નાખી છે સવાર સવારમાં મેળી ઉપરથી. તો મિત્રો અત્યારે સવારના સાત વાગ્યા છે ને આપણે વ્લોગની શરૂઆત કરી નાખી છે. ને અત્યારનું તમે વાતાવરણ આમ જોવું ને તો આ મિત્રો કંઈક અલગ જ છે હો. એમાં મિત્રો આ મેળી માથેથી ને તો એટલે જ મિત્રો હું મેળી માથે વ્લોગ ચાલુ કરવા આવું, કારણ કે અહીંયા મિત્રો મજા આવે આપણે વ્લોગ ઉતારવાની, આપણે સરખું કઈ હગી ખુલીને, એટલે અહીંયા એકદમ વાતાવરણ ઓલું હોય ને એટલે મજા આવે એવું છે. બાકી આપણી ગાયું વહી ગઈ છે ગૌશાળે ને ભેહું હજી બાંધી છે, ભેહુંને ગોવાળ આવે એટલે પછી આપણે છોડવાની છે. ને તો તમે હાલો આપણે વ્લોગની શરૂઆત કરી નાખી છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ હું તમને બધું દેખાડતો રહીશ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો ને. તો મિત્રો આવો કંઈક નજારો છે મારી મેળી માથેનો, આ મારી મેળી છે તમે જોવ. ને મિત્રો હવે તમે વ્લોગમાં બન્યા રહેજો, હું આગળ આગળ તમને દેખાડતો રહી. હમણાં આપણે વાડે જ્યાં હું હાલો હું તમને વાડે બધું દેખાડી, તો તમે વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડે. જો હજી ભેહું બાંધી છે, હજી ગુવાર આવે એટલે આપણે છોડી ભેહું. ને અહીંયા આવજો, આ ટાંકો છે વાળા, એ ટાંકો આપણે હાંધવાનો છે એટલે આમાં પાણી નીકળી જાય છે, નથી રહેતું પાણી. જો આ મારા કાકા છે,
રીબડી બનાવે.
આ રીબડી બનાવી છે જો. પછી આમાં અંદર પીછો મારવાનો છે જો આમાં ટાંકામાં, એટલે હંધાઈ જાય, પાણી નીકળી જાય છે, નથી રહેતું. જ્યાં અહીંયા બધા નીકળે, અહીંયા બધા લીક છે. હવે મિત્રો અહીંયા જો માલ બનાવી છે હજી તો. તો મિત્રો આજે ધ્રુવરાજસિંહ jadeja ઉર્ફે ધુલો,
અહીંયા તડકાનું દેખાતું નથી, અહીંયા તડકાનું દેખાતું નથી. તો મિત્રો લાઈક કરીને શેર કરી દો મિત્રો.
લાઈક કરીને શેર કરી દો મિત્રો. હલો મિત્રો, આપણે જો ટાંકા અંદર આવી ગયા અહીં ને કરવા માંડ્યા અહીં. જો આમાં પીછો મારવા માંડ્યા અહીં, આમાં તૈડ હોય ને અહીંયા
લાવ હું પકડું,
જોઈ લ્યો મિત્રો, આ
લાવ હું પકડું, લાવ મિત્રો પકડી.
ધૂલો ધૂલો. જો મિત્રો આપણે આવી રીતના મારવા માંડ્યા અહીં.
તો મિત્રો આ મિત્રો ભેલા થઈ ગયા મિત્રો, તો લાઈક કરીને શેર કરી દો મિત્રો.
તો મિત્રો આપણે ટાંકો કમ્પ્લીટ કરી દીધો છે. જો તમે સિમેન્ટ હરખી આપણે કરી નાખી છે, એમાં પીછો મારી દીધો છે કલરનો, આમ જો. ને મિત્રો ભેહું છૂટી ગઈ છે, જોવું તમે, એક વાછડી છે જોવા. તો હાલો હવે ઘરકોરા જાય, તમે બ્લોગમાં બન્યા રહેજો. આગળ આગળ હું તમને બધું દેખાડતો રહી. વાડીએ જાય તો આપણે દેખાડી તમને, લગભગ વાડીએ જવાના હી, બાકી પછી કંઈ નક્કી નથી એવું.
હો ભેહું આલી જાય. તો મિત્રો આપણે આવી ગયા છીએ ફૂલવાડીએ ને જો અહીંયા એક તલાવડા જેવું છે અહીંયા. એટલે મિત્રો આપણે અહીંયા પાણી ભરવા આવ્યા. કાલે આપણે ફૂલવાડીએ તમને ખબર હોય તો બે જાંબુડી વાવી હતી, ઝાડવા બે લઈ આવ્યા હતા ઘરેથી ને વાવ્યા હતા. તો એને પાણી પાવા આપણે અહીંયા પાણી ભરવા આવ્યા, કારણ કે અહીંયા કંઈ પાણી છે નહીં. અહીંયા આજુબાજુમાં કે અહીંયા છે એક આ તલાવડા જેવું છે, જો ઓલું આપણું મકાન ને અહીંયા તલાવડા જેવું છે. તો હાલો મિત્રો હવે પાણી ભરીને પાઈ દઈએ. અહીંયા બે ડોલું ભરી લઈને બે ડોલું પાઈ દઈશું, બે રોફે એટલે આપણે. તો હાલો તમને લોકમાં બન્યા રહેજો, અહીંયા હું બધું તમને દેખાડું. તો મિત્રો આપણે હજી એક ઝાડવાને પાઈ દીધું એક ડોલ, હવે બીજા ઝાડવા હાટું ભરી લઈ. જો આ મકાન છે, અવડું છેટું પાણી ભરવા જવું પડે. જો હા તમને દેખાય ને તલાવડી અહીંયા, કારણ કે અહીંયા કંઈ પાણી નથી એટલે પાણી નથી એટલે. આ તો મિત્રો આપણે ફાઇનલી બીજી ડોલે ભરીએ. જો આ બીજું ઝાડવું છે, તમને આમાં દેખાય નહીં કયું ઝાડવું, તો કે મિત્રો આ ઝાડવું છે. તમે કહો આમાં ક્યાં, આ તો સુકાઈ ગયેલ છે. પણ મિત્રો એમાં એવું છે, આ એને સુકાઈ ગયું હતું પણ પછી પાછું કોયરું. આમ જો હાવ સુકાઈ ગયું હતું. અહીં તમને દેખાયા પાન કોયરા છે. આમ જો આ જાંબુડી જ છે, જાંબુડીનું ઝાડવું ઈ જ છે. તો મિત્રો આપણે ઝાડવાઓને પાણી પાઈ દીધું ને જો તમને માંડવી બતાવું. જો મિત્રો આ છે આપણે ક્યાંક માંડવી. એ મિત્રો અહીંયા પાણી તો છે પણ છેટું છે, એના કરતાં ઓલું ઓરું પડે. એ જો વાં તમને વાં વાવલું દેખાય ને, અહીંયા આપણી વાવ છે, અહીંયા એક કુંડી મેલલ છે, પણ અહીંયા આટલું છેટો આટલો ભલો થઈ જાય. આમ જો અહીંયાથી એ હા એ મકાન આગળ ઝાડવા વાવેલા છે, અહીંયા છે પાણી છે. જો આ કંઈક માંડવી છે. ને હું તમને મિત્રો કાલ કહેતો હતો કે આપણે ખેડવાનું ને તો એ ખેડી નાખ્યું છે, ચવડા આઈકા હતા, તમને દેખાડું ખેડી નાખ્યું એ. તો આટલી જગ્યા છે જો આ અહીંયા આટલામાં ખેડ્યું છે આટલું. ને અહીંયા આપણે વાવવાનું છે બકાલું. જો જો મિત્રો આ ચવડા માર્યા છે, જો આટલું આટલું ખેડું છે, આટલામાં વાવવાનું છે આપણે બકાલું. ને બાકી જો અહીંયા કાકાની ભેહું ભેહ ને વાછડીને બાંધી છે, જો તમને દેખા. જો મિત્રો આ છે એની વાછડી ને આ ભેંસ છે એક, ને વાયા કોઈ પાડી છે એ. જો આ મકાન છે ત્યાં જ આપણે અહીંયા જ ઝાડવા વાવ્યા છે. જો આ એક આ ને એક આ. જો તો મિત્રો હવે ઘરે જાય હવે. હાલો ના જો આ મારા કાકાનો છોકરો, એને લઈ આવ્યો હતો હું વાડીએ. જો હે હે હે. તો મિત્રો ફરી પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ કર્યો છે ને અત્યારે બપોરના બે વાગી ગયા છે ને આપણે જો વાડે આવ્યા છે ને તમને હું દેખાડું ઘરે. સૌમ્યદીપ એટલે કે સોમુ મારા કાકાનો છોકરો એ એ શું કરે અંદર ટીવી જોતો હશે કે ફોન જોતો હશે અંદર ઘરમાં, હું તમને દેખાડું. જો અટાણે વાડે આવ્યો હું જો. હા તો મિત્રો જો આ આ ફોન જોતો હતો ફોનમાં અહીંયા રમવા માંડ્યો જો રાંડીએ. એ તાર અવાજ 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 કેમ બેસી ગયો બોલતા?
હેને કે હું ચોકલેટ, ગુલ્ફી ને ફ્રૂટી પીતો નથી. લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ અમારી ચેનલ એમ કરી દો.
મિત્રો આનો પેલાના વિડીયોમાં અવાજ જોજો તમે, અટાણા કેવો અવાજ થઈ ગયો આનો, જો બોલતા.
મિત્રો વિડીયો લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ ને કરજો.
જોઈ લ્યો મિત્રો અવાજ કેવો થઈ ગયો આનો, કેમ બેસી ગયો અવાજ
હું ગુલ્ફી, ફ્રૂટી ને એવું ખાટો પીતો ને એટલે.
રે ભાઈ ઉધરો થઈને જોતા એવું ના ખાત એવું.
અરે મને ગમતું નથી. અરે આ ભાઈ બડો હે.
રસ્તા મને રાંધે ચલાયો પગાર
હવે તારો પેલા અવાજ તો હમો કરી આવ, અવાજ જરા મિત્રો એવું ના ખવાય ને ગુલ્ફી ને ચોકલેટું.
મિત્રો, અને તો મને મને એને હવે નવ વર્ષ નથી એટલે હું ખાવ એમ હું એમ ના લાગુ કે અને હું નવ વર્ષનો હું પણ નવ વર્ષનો થઈ ગયો.
હે
Oh my God! Wow!
હા મિત્રો, હું ના એવો અવાજ થઈ ગયો કાં તારો? એવો અવાજ થઈ ગયો કાં તારો?
वाह क्या सीन है, वाह क्या सीन है।
એવો અવાજ થઈ ગયો કાં તારો?
મિત્ર, અહીંયા હું મારી મોટી સાયકલ દેખાય ને આ મને મારા ટીચરે દીધી હતી. ને આ
આ એને એના ટીચરે દીધી હતી કા મિત્રો આ સાયકલ. આ મિત્રો આજ સાયકલમાંથી પડ્યો હતો ને તોય હજી એને હક નથી થતું. આમ જોઈ લ્યો, આજ સાયકલ લઈને ગયો હતો ને તમે આગલા વ્લોગ લગભગ આ બીજી ચેનલમાં મેં ઓલી હમણાં નવી બનાવી હતી એ ચેનલમાં આના વિડીયા છે, હાથ ભાંગેલો હતો ને ત્રણ મહિનાનો પાટો આવ્યો હતો.
સમજો મિત્રો,
જોઈ લ્યો, તોય આને હજી હક નથી થતું. જો આમાં આમાં હતો, જો આ હાથ ભાંગી ગયો હતો.
મિત્રો હાથની અંદર પ્લેટ છે હજી હજી
આ જ સાયકલમાંથી મિત્રો પડ્યો હતો, જો આ જ સાયકલમાંથી.
જે હું મિત્ર આમ ગયો સાયકલ ને હું સ્ટેરિંગ આમ માર્યું, સાયકલ આમ થઈ, આ આગલું તો આમ પાછળ તો ક્યાં તો મારી ગયા. મિત્રો હું પેલા જય મારી.
આ જોઈ લ્યો, આ હા એ મિત્રો આ આ જોઈ લ્યો, હમણાં આ હાવ નોખું થઈ જવાનું છે. જોવા હાવ એટલે હાવ તૂટવાની તૈયારીમાં જ છે. જોઈ લ્યો, આ બેવડું વાર લીધું. જોઈ લ્યો, જોઈ લ્યો, આ જોઈ લ્યો, હાવ આમ આમ થાય એમ જોઈ લ્યો. આખું મિત્રો હાવ પતી ગયું જો આમાં. આ આની લીધી હતી નવી સાયકલ જો આના હારું.